કરજણ તાલુકાના વલણ 96 શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા મદ્રસાના તલબાઓના કમ્પિટિશન કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા મદ્રસા મોઇનુલ ઇસ્લામ વલણના હોલ ખાતે વલણ મદ્રસાના તલબાઓના કિરાયતનો કમ્પિટિશન પ્રોગ્રામ યોજાયો, જેમાં જાનશીન હુજુર શૈખુલ ઇસ્લામ હજરત મૌલાના સૈયદ હમઝા અશરફી સાહેબે હાજરી આપી હતી. જેમાં વલણ ગામ સહિત આજુબાજુ ગામડાઓના મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ અવિરત આવા ઉમદા કાર્યો કરી રહી છે. તેમજ સમાજ અને ગરીબો માટે પણ આ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ પુરવાર થઈ રહી છે. તેમજ મદ્રસા મુઇનુલ ઇસ્લામ વલણ ગામના નાના નાના બાળકોએ ખૂબ સરસ અંદાજમાં કિરાયત કમ્પિટિશનમાં ભાગ લઈ ઉમદા હિંમત બતાવી હતી. તેમજ લગભગ આશરે 20થી 25 છોકરાઓએ આ કમ્પિટિશનમાં ભાગ લીધો હતો. તેમજ મુઇનુલ ઇસ્લામ વલણના ઉસ્તાદોની છોકરાઓ પાછળની સખત મહેનતની રોશનીની એક ઝલક પ્રકાશ છલકાઈ રહ્યો હતો. ત્યારબાદ કિરાયત કમ્પિટિશનમાં ભાગ લેનારા તલબાઓને પહેલો, બીજો અને ત્રીજો નંબર અપાયો હતો, જેમાં પ્રથમ નંબર ઉપર આવેલ અફઝલ અલ્તાફ દુલદુલ અને દ્વિતીય નંબર ઉપર આવેલ ઉવેશ ઈસાક સવાયા અને તૃતીય નંબર ઉપર આવેલ ઉવેશ ઇમ્તિયાઝ વકાઓને જાનસીને હુજુર શૈખુલ ઇસ્લામ હઝરત અલ્લામા વ મૌલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફી કુશેશ્વી સાહેબના હસ્તક છોકરાઓને સનદ તેમજ ટ્રોફીથી સન્માનિત કરાયા હતા અને એમના હોસલાને એક પાંખ આપી હતી. તેમજ કમ્પિટિશનમાં ભાગ લેનારા બીજા તલબાઓને પણ ઇનામાત આપી સન્માનિત કરાશે એમ ખાતીબે મિંબર મૌલાના ઇમામ હસન સાહેબે જણાવ્યું હતું. તે માટે છોકરાઓએ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ અને મદ્રસાએ મુઇનુલ ઇસ્લામ ટ્રસ્ટનો પણ આભાર માન્યો હતો. તેમજ કાર્યક્રમના અંતમાં વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના સદર પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાવા સાહેબ કાદરીએ એક ઉમદા નાત પાઠવી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા અને આખીરમાં સલાતો સલામ સાથે હઝરત સૈયદ હમઝા અશરફી સાહેબે દ્વારા ખૂબ સરસ દુઆઓ પાઠવી કાર્યક્રમને સંપન્ન કરાયો હતો. તેમજ વલણ ગામના નવજવાનોના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો. આ કાર્યક્રમમાં જાનસીને હુજુર શૈખુલ ઇસ્લામ હઝરત અલ્લામા વ મૌલાના સૈયદ મોહમ્મદ હમઝા અશરફી કિશોચવી તેમજ ખલીફાએ હુજુર શૈખુલ ઇસ્લામ સૈયદ મુજફ્ફર હુસૈન અશરફી સાહબ અને ખલીફાએ હુજુર શૈખુલ ઇસ્લામ સૈયદ જાવીદ બાપુ અશરફી તેમજ વલણ શૈખુલ ટ્રસ્ટના સદર પીરઝાદા સૈયદ સલાઉદ્દીન બાબા કાદરી તેમજ હઝરત અલ્લામા વ મૌલાના હાજી હસન અશરફી સાહબ તેમજ કારી જુબેર અશરફી સાહબ તેમજ કારી ઇમરાન સાહબ અને વલણ મદ્રસા મુઇનુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ અને ટ્રસ્ટી મંડળ તેમજ મોટી સંખ્યામાં ગામજનોએ હાજરી આપી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા, વલણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।